બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો અત્યારે છે ને સાડા આઠ વાગી ગયા ને પ્રિયલ હજી હુતી ને હું છે ને પ્રિયલ પપ્પાને હીરામણ કરવા બોલાવવા આવી ગઈ. આજે ઘરમાંય નથી ફર્યા, <laughs> સીધા ખેતરમાં આવ્યા ને ત્યાં સીધી ખેતરમાં આવી ગઈ. એ હાલો નાસ્તો કરવા. આ હું તમે ગદપ કાં ઉપાડો? ગદપ વાઢવાની હોય.
છે.
ઓય આ મેથી કા મેથી ને ગદપ ભેગું હોય. એ મેથી તો માં ઉપાડી ગયા ને પરોઠાઈ બની ગયા. હાલો હું બોલાવવા આવી તમને.
તમે પરોઠા તો બનાવી લીધા, પણ મેથી બીજા બીજા કેવા ખાતું ઉપાડું?
હા, બીજા કેવા ખાટું? ભજીયા. ભજીયા ખાવાનું મન થયું. હું જો કેટલાક ભજીયા બનાવવા.
હા હા, તમે નાસ્તામાં પરોઠા બનાવ્યા ને?
તમે હવે તો હાથે આવડી ગયા તો હાથે બનાવીશો ને?
હો, હાથે.
જો હવે હાથે બનાવી, અમારે માને ને મારે ને ઝંઝટ ને હાથે બનાવી લે. વાહ, કઈ ઉપાધિ.
હવે મારા હાથના ભજીયા તમે ખાજો.
હાલો તો મેથી વાળા ભજીયા અમારા ખેતરના મેથીના ભજીયા ખાવા આવી જાજો.
તો કેવી અસલ મેથી છે.
હમ ફૂલ આવી ગયા.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર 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 સવારમાં જો મારે તો આવા જ કામ કરવાના હોય. હું ઘરે ઉઠું એટલે પછી પ્રિયલ સૂતી હોય ને એટલે ખેતરમાં આવતો રહું.
સવારે તમે રોજ મેં ગદપ વાટવા આવો તો હું કહું ગદપ વાટવા આવ્યા છે.
એટલે દક્ષાને એને કહીને નતો આવ્યો, હું ખેતરમાં આવતો રહ્યો હતો.
ઉતરીએ
મારું કાયમનું સવારનું કામ છે ને ગદપ વાઢવાનું હોય.
કા ખડ વાઢવાનું હોય કે ગદપ વાઢવાનું હોય કા.
હા, તો ગદપ છે ને સાંજે મેં વધારે વાઢ લીધી હતી, હજી થોડીક પડી હતી, હું મોડેકથી વાઢીને આપણા ગદપના બે કેરા આ બાજુ કર્યા હતા ને આ મકાઈ પાસે, એમાં જો આપણે આ ગદપ તો નાખી હતી, પણ ભેગા જો આ ગાજર નાખ્યા હતા ને મેથી નાખી હતી.
હા, એ થોડીક પડી હતી તો ખરા. હમ હમ ગાજર છે.
મેથીમાં હે ને ગદપ અસલ થાય,
જો આ ફૂલ આવી ગયા મેથીમાં. મેથી ના પાન.
નરવી બહુ જ રહે.
હા, પાન તો જોવે ને.
હવે આ મોટી મોટી થઈ ગઈ ને તો પછી મલક મેથી છે તે હું હું અત્યારમાં ઉપાડવા વયો જાઉં ને તો થોડીક વધારે મેથી ઉપડી જાય ને તો પછી આપણે સુકવણી કરી લઈએ.
હમ હમ. હા, જો આપડે ગયા વર્ષે કરી હતી હુકવણી. હા બરાબર.
હમ એટલે સુકવણી કરવી ને એટલે હું અત્યારમાં મેથી ઉપાડવા આવતો રહ્યો, જેટલી ઉપડે એટલી.
પછી પછી મેથીની સીઝન વહી જાય પછી આપડે મેથી ગોતવા જઈએ નીકળી પાય તો અસલ હે.
હા, અટાણે મેથી બહુ અસલની છે. અટાણે કામમાં મેથી છે તો આપણે ઉપાડી લઈએ તો સુકવણી થઈ જાય ને. તો એ પાછી કરવી હોય તો અહીંયા પાછી આપણે બીજી વાવેલી જ છે, આમાં આગળ પાછળ વાવતા હોય તો મલક થઈ જાય.
હમ હાલો તો ઓલ પ્રિયલ હોતી તો થોડીક ઉપાડવા લાગુ હું અહીં. હાલો.
તો નાસ્તો કરવા બોલાવવા આવી, પણ મને તો નાસ્તાની જરૂર હોય નહીં. ચા લેતું હોય ને તારે ચા લેતી આવી હોય તો હું તો અહીં ચા પીને પાછો વળગી પડે.
હા ઈ છે. હાલો તો ચા લઈ આવું પછી પાછા ઉપાડો.
તું ચા લેતી આવે ને હું જ્યાં મેથી ઉપાડું, પછી નવરી થા તો તું આવજે ઉપાડવા, તો હામટી ઉપડી જાય.
હમ હાલો. હવ
અટાણે દસ વાગી ગયા ને આપણે છે ને મેથી ખેતરમાંથી ઉપાડી ને કુંડે બે ત્રણ પાણીએ ધોવાઈ આવી ગઈ ને અહીંયા જો આપણે હારી લીધી.
હમ
હવે આગળ શું કરવાનું હોય એ તો દક્ષાને ખબર.
હમ. આપણે જો પલંગ ઉપયોગમાં આવી ગયો, પલંગ ખાલી કરી નાખ્યો.
હા, એ છે આપણા પલંગ છે ને
જાજા. હમ અમે
એમાં નીંજરી જાય. આ ફાર આપણો છે ને ઓલો બાચકાનો છે ને, તે મેથી બગડે નહીં ને નીચે એવા હાટો થઈને ફાર પાથરી દીધો.
પાણી ધોઈ નાખી. એટલે બે પૂરા મોટા મોટા થાય એટલે બે ઢગલા કર્યા.
હમ તોય ઘણી થઈ ગઈ, ગદપમાંથી એટલી મેથી નીકળી, સારું કહેવાય.
હમ હમ હવે હે ને અહીંયા છૂટી છૂટી પાથરી દઈએ, હુકવવાની છે.
ને થઈ અસર ગયો દક્ષા, મોટી મોટી ને હુકવણી કર્યા જેવી જ છે.
હા, પાન જો મોટા મોટા છે અસલના. હવે હે ને પાણી નીંદરી જાય એવા હાટું છે ને આમ છૂટી છૂટી પાથરી દઈએ આપણે. આખા પલંગ જો આપણો પલંગ નો કેટલો ઉપયોગ આવી ગયો. <laughs> આખો ખાલી કરી નાખ્યો. પાણી નીંજરવા નાખવાનું છે, હીરે હુકવવાની છે, ટૂંકમાં તડકે નથી નાખવાની આપણે.
હમ
હીરે ને હીરે જો પવન આવે ને ખુલ્લામાં નાખી દીધી એટલે આખું પાણી નીંદરી ને આખું વહુ થઈ જાય. આખા પાન હમણાં ભીના હે ને ઈ સુકાઈને હાવ કોરા પડી જાય.
હાલો તો જો આપણી મેથી હુકવવા નાખી દીધી ને ગદપ હું હમણાં વાઢી આવ્યો. અગિયાર વાગી ગયા. હવે આપણે પ્રિયલની મુલાકાત કરી લઈએ. પ્રિયલ કેમ છે?
Baba.
મજામાં. પ્રિયલ, પ્રિયલ શું કરે છે?
પેલા જય શ્રી કૃષ્ણ કર.
પ્રિયલ શું કરે? એટલે મમરો ખાય. જય શ્રી કૃષ્ણ કર, બોલ જય શ્રી કૃષ્ણ.
Cepetai.
પેલા જય શ્રી કૃષ્ણ.
Cepetai.
કેમ છો બધાય?
Cepetai.
મજામાં છો?
Masa tu.
Priyal મજામાં છે.
Apa
Priyal મમરા ખાય,
Matai.
મજા કરે.
Masa tu.
ને ઓલું શિવુનું તું શું કહેતી હતી? ઓલી શિવું કેદી આવવાની છે?
Tai.
કાલ આવશે. તો દાદીએ પૂછ્યું તો તું શું કહેતી હતી?
Mai baca asyik.
પાછી આવશે એમ એમ કીધું.
Im titu.
ઓય મને ખબર નથી દીકુ, હું તો ખેતરમાં ગયો તો ને.
Ha. Ayah.
હા આપો, thank you. હા બો પપ્પા નહીં આપે લે. હા બસ હવે પછી પેલા શિવુને કહે કે તું કેદી આવવાની છે?
Saya
હા તું એમ કહેતી હતી ને દાદીને કે સોમવારે.
Im not.
તો
Masih im Two.
દાદીએ એમ કીધું. પીયુએ કેદીનું કીધું તું? સોમવારનું, કાલનું હોય.
Dot.
ભાઈ અમારે એને પ્રિયલ એમ કહે કે કાલ આવશે શિવું, બરોબર? દાદી એમ કહેતા હતા નહીં કે સોમવારે આવી છે,
In.
તો સોમવારે નતા આવવા દેવી, કાલ જ આવવા દેવી.
Nine. Eight.
હા, નકર પીયું રિહાઈ જાય નહીં. હા, તો શિવન કહી દે કે કે કાલ આવજે.
Seven.
આય જોઈને, આય જોઈને કે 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 કાલ આવજે, નકર હું રિહાઈ જાય.
Seven. Nine.
હા, કેમ રિહાઈ જાય પીયું પછી? જો ના ના રિહાતી નહીં, આવશે હો, કાલ આવશે શિવ. હા
ઓહો,
હા, જો તો શું કરે પ્રિયલ, શું કરે?
ખાટલામાં ધૂળ ચડી ગઈ હતી, ધૂળ ખખેરવા આવી કે હું કરું હું કરું, લાકડી મારા હાથમાં લઈ લીધી, ચડી ગઈ ખાટલે.
એને યાદ આવી ગયું.
ગાદલું ધોકાવું હમણાં, ગાદલું એક દી કાંઈ સુધી ધોકાવા જાય એ ગઈ.
એમાં ક્યાં ધૂળ છે? એમાં ધૂળ છે?
આ તો તું મને ઠોકી દે ને એમ તો
હે, તો એ તો હમણાં પાટી ભીરી નવી, એમાં ધૂળ છે?
પાટી હમણાં ભરી ને ગોદડી પાથરેલું જોઈ તોય જો આ પંખીડા ચરકી ગઈ, જરાક ઉડી ગયા હોય ને પવન નીચે ગોદડી. તે હવે ને ઓલી તડકો આવી ગયો ને
આપણે ખાટલો ત્યાં એવા હાટું લીધો કે જ્યાં મેથી આપણી છે ને એ નીંજરવા મૂકી હતી, અત્યારે પાણી બધું નીંજરી ગયું ને, હવે આપણે એને અહીં ખાટલો હીરો હીરે લઈ લીધો એક ખાટલો, એની ઉપર આગળ ફાર હોતી લઈ લઈએ.
ચૂલે લઈ લઈ હલાવો. Thank you.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો આજ છે ને અમે કામ કાઢ્યું આ મેથીની સુકવણી કરવાનું. એટલે આજ છે ને ખાઈ અને હજી ઠામ ઉટકવાના પડ્યા ને અમે કીધું કે આ હવે મેથીના પાંદડા તોડી લઈએ. તે મેથીના પાંદડા પાંદડા છે એમાં તોડી અને નાખતા જઈએ અને આને સુકવણી કરવાની છે. તે વેલી સુકવી નાખીએ. હીરે જ સુકાહે, ઘરમાં જ લઈ લે હું, તડકે ને સુકવવાની અને હીરે જ સુકવાય. પણ આ તોડતા જરીક વાર તો લાગે, પણ મેથી અસલ છે મોટા પાનવાળી, એટલે બહુ વાર ન લાગે.
જાજી બધી છે ને એટલે પછી આજ બપોરા કરી મસ્ત મજાના ઓરાન રોટલો ભેગા આપણા મુરા.
હમ મૂળા.
અને પછી મને એમ થયું કે હવે આરામ નથી કરવો, આરામ કરશું ને તો પછી કલાક લોટીએ તો પછી એમાં એક કલાક એમાં નીકળી જાય.
આને કલાક કાઢીએ તો આ પછી એના પાંદડા કરમાઈ જાય, કરમાઈ જાય તો પછી તોડવાની મજા ન આવે.
તોડવાની મજા ન આવે, એ તો સુકવવાના જ છે આપણે ખબર છે, પણ તોડવાની મજા ન આવે સુકાઈ ગયા હોય.
પ્રિયલ અહીંયા આવ.
એટલે પછી અટાણે જો બેસી ગયા. હવે ભેગો હું હું ભેગો થોડોક ટેકો દઉં ને, મારે ભજીયા ખાવા હોય તે.
બપોરા કરીને બેહી ગયા સીધા. હાલો તો કરવા લાગો.
પછી ચોમાસામાં મેથી ન જડે ને તો બહુ સાંભળે મેથી.
ગયા વખતે કેવું થયું હતું આપણે
હા, ચોમાસું આવ્યું તો ખવાઈ ગઈ.
હુકવણી કરી હતી ચોમા હાટું, ચોમાસું આવ્યું તો હુકવણી પૂરી થઈ ગઈ.
પૂરી.
હા,
એટલે તો આ વખતે થોડીક વેલી કરી આપણે કે થોડીક મેથીની વેલી કરી લઈએ.
હજી છે, હજી છે, આપણે પાછી વાવી નહીં
હા, પછી
એમાંથી
તે હજી એમાં.
પાછી કરી લેવું.
થોડીક કરી લે હું.
હા, અવારમાં અવાર ડૂકવા નહીં દઈએ, ખાયા રાખીએ થોડી થોડી, એમાંથી ખાયું લીલી મેથી.
હમ
તાતા ઈ પાછી ઓલી કર વાવી દે હું, આ થઈ રહે ને તાતા, એટલે અવાર નહીં ડૂકવા દઈએ.
હમ.
આગો રાખી લેવો.
હા, આગો રાખી દે.
દક્ષા, થઈ ગઈ પૂરી?
હવે છેલ્લી આટલી આખો ખાટલો ભર્યો,
અરે વાહ, જો મેદાન સાફ કરી નાખ્યું.
સાફ કરી નાખ્યું. ને અમારે મીરાઈ ખાતી જાય જો, પ્રિયલ નાખવા ગઈ હતી થોડીક દોઢ કલાક થઈ ગઈ હો, તો દોઢ કલાક માથે ખાવા.
કેટલી વાર લઈ ગઈ? હમ બે વાગ્યાના બેઠા હતા, સાડા ત્રણ વાગ્યા હતા ને.
હમ
ને જો તગારું ભરી દીધું હો. બાકી કેવી અસર લઈ લઈ છમ.
હમ મોટા મોટા પાંદવાળી.
હવે આને શું કરશું માં?
આને શું કરે, આને આમને આમ છે ને રાવા દેવાની છે. અને જો ગરમી હોય તો તો આપણે આને પગતી પગતી કરવી પડે, પણ આને કઈ કરવું નથી. આમાં ને આમાં છે ને આમ ઉપર નીચે ઉપર નીચે સાંજ સુધી આમને આમ રેવા દેવું ને કર્યા રાખીએ. પછી સાંજે છે ને આની માથે એક ઓઢણીનો કટકો બાંધી દેવું.
હમ.
પછી સવારે પાછી ખોલી નાખ્યું, પણ રાખ્યું ઘરમાં જ. બાયણે રાખીએ તો ધૂળ ઉડે ને બાયણે હીરું આવે, પણ ધૂળ ઉડે તો પાછું ધૂળ ધૂળ ભરાઈ રહે.
ટૂંકમાં હીરે ને હીરે હુકાવવા દેવાની છે ને.
હા, ઘરમાં ને ઘરમાં છે ને આને સુકાવવા દે હું. પછી સાંજે આપણે આમાં કઈ જીવડું ન ફરી જાય કે કોઈ, એટલે આને માથે ગળણું બાંધી દે હું. ત્યાં સુધી આમના મોહરીમાં દિવસના પડી રહી, સાંજના બાંધી દેવાનું.
કેટલા બે દી થતા હે ને હુકાતા?
બે દીમાં થોડી સુકાય, એમ તો કરકડી થાય ત્યાં સુધી બાયણે રાખવી.
હમ.
પાંચ છ દી થાય.
કકડી થાય ને, કકડી થાય ત્યાં સુધી હુકવવાની.
આ લીલી લીલી ન રખાય.
અટાણે તગારું ભરાઈ ગયેલું દેખાય, હુકા હે ને એટલે દોથો થઈ જાય.
પછી
હા, તે ઝીણકી કોથરી ભરાહે.
એ તો કહું.
જબલું ભર લે હું પછી જામાં કોકમાં હિંગુ આવી ગઈ ઝીણકી ઝીણકી જો.
હા,
પણ આ હે ને આપણે છાંયે છાંયે જ આવી રીતના હુકવી દેવું ને
હમ
તો લીલી રે,
તો એકદમ લીલી રહી ને ઓલી તડકે હુકવીએ ને તો હુકાઈ તો વેલી જાય
તડકે. હમ
સફેદ થઈ જાય ને એનો ટેસ્ટ ન રહે,
ને કડકડી તરત થઈ જાય, પણ એનો કલર વયો જાય, સફેદ સફેદ દેખાય.
કલર
કલર વયો જાય ને તમને ખબર ન પડે કે આ મેથી છે કે શું છે.
સ્વાદ વયો જાય તડકા, સ્વાદ
હા, સ્વાદય વયો જાય.
ને આ તો આપણે કોથરીમાંથી કાઢીએ ને, ખાલી તમે કોથરી ડબ્બામાં મૂકી હોય ને તો એ ડબ્બો કઈ લેવા ખોલો ને એમાં બીજું કઈક પડ્યું તોય સુગંધ આવે કે આ મેથીની સુગંધ ક્યાંથી
વયો જાય.
હમ.
આવી.
મેં પૂરું થઈ ગયું, એટલો ઢગલો
હવે હુકાવવા દેહું આને, મૂકી દેહું. નવરા થઈ ગયા. કલાક દોઢ કલાક ત્રણેય મહેનત કરી તે તગારું ભરાઈ ગયું.
તગારું ભરાઈ ગયું. સવારમાં ઉઠીને લઈ ગયા તા ઉપાડી, પછી અટાણે
સવારના તો આની વાહે હતા. હાલો તો બસ હવે વિડીયો આપણે એન્ડ કરી દઈએ. મળશું પાછા કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.